ગીરના સિંહોનું સંખ્યાબળ ઉત્તરોત્તર વધતું રહ્યું છે એ તાજેતરની સિંહ વસ્તી ગણતરીથી પરથી ફલિત થાય છે. પાછલા વર્ષના આંકડાઓ જોઈએ તો ઓગણીસો પંચાણુંમાં કરવામાં આવેલી સિંહની વસ્તી ગણતરીમાં ત્રણસો ચાર જેટલા સિંહ, વર્ષ બે હજાર એકમાં ત્રણસો સત્યાવીસ, પાંચમાં ત્રણસો ઓગણસાઠ, દસમાં ચારસો અગિયાર, પંદરમાં પાંચસો ત્રેવીસ, વીસમાં છસો ચુમ્મોતેર અને આજે જે આપણે સંખ્યા જાહેર કરી છે એ અંદાજિત છસો ને એકાણું, એટલે આઠસો એકાણું આઠસો એકાણું એટલે ખૂબ સારી રીતે જે પ્રમાણે સિંહો વધ્યા છે, સિંહોની સંખ્યા વધતી જાય છે, એ પ્રમાણે ખૂબ સારી રીતે આપણી ટીમ આની માવજત કરી રહી છે. ગુજરાતમાં સિંહની વસ્તી ગણતરી તો દાયકાઓથી થતી આવી છે. ઇતિહાસમાં એવું પણ જાણવા મળે છે કે પહેલા સિંહના પગલાંની છાપ પરથી તેમની ગણતરી થતી. ગુજરાતની અલગ રાજ્ય તરીકેની સ્થાપના પછી વન્ય વિભાગે પહેલીવાર ઓગણીસો ત્રેસઠમાં સિંહની વસ્તી ગણતરી હાથ ધરી હતી. એમાં સિંહના પગલાંની છાપ અને કલર માર્કિંગનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. શ્રી નરેન્દ્રભાઈ મોદી તત્કાલીન મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળમાં આ પરંપરાગત પદ્ધતિ બદલીને total count by direct sighting at block સિસ્ટમથી સિંહની ગણતરી શરૂ કરાવી હતી. બે હજાર પાંચમાં આ પદ્ધતિથી સિંહ ગણના થઈ હતી. બે હજાર દસમાં પહેલીવાર સૌથી વધુ આધુનિક ટેકનોલોજીનો વિનિયોગ, સ્થાનિક લોકોનો અનુભવ, જ્ઞાનનો સહયોગ અને માલધારીઓના અભૂતપૂર્વ ભાવનાત્મક સક્રિય ભાગીદારીથી સિંહોની ગણના કરવામાં આવી.